મહીસાગર જિલ્લામાં ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણવાળો કેસ સામે આવ્યો. લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે પાંચ વર્ષની બાળકીમાં જોવા મળ્યા હતા ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણ. લુણાવાડા તાલુકાના જૂના રાબડિયા ગામે પાંચ વર્ષની બાળકીમાં જોવા મળ્યા હતા ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણ. બાળકીને સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન બાળકીનું મોત થયું. અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા જૂના રાબડિયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો મહીસાગર જિલ્લામાં પણ જોવા મળતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે.
જી, શું ઘટના છે? આપના ગામમાં કઈ રીતે કેસ નોંધાયો છે અને કેવી તકેદારી?
બે ચાર દિવસ પહેલાં જાનવી નામની દીકરી છે પાંચ વર્ષની, એને ઠંડી તાવના લક્ષણો હતા તો દવાખાને દવા કરાવી, પીએચસી ખારોલની અંદર પણ બતાવવામાં, ત્યારબાદ ના આરામ થતાં આગળ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી પણ આરામ ન થતાં અમદાવાદ સિવિલની અંદર રિફર કરવામાં આવી. ત્યાં જતાં ત્યાંના ડૉક્ટરો દ્વારા ચેક કરતાં એમને ચાંદીપુર નામના લક્ષણોની લક્ષણો આવતા દેખાતા જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાબડિયા ગામની છેલ્લા ત્રણ ચાર દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે તે ભાઈની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું, એટલે ત્યાંના પણ સેમ્પલ લેવામાં આવ્યા છે.
હાલ બાળકી બાળકીની સ્થિતિ શું છે?
બાળકીની સ્થિતિમાં એવું છે કે ડેથ થઈ ગયેલ છે બાળકી.
આપના દ્વારા આવા કોઈ ગામમાં બાળકો એની તપાસ કરવામાં આવી છે કેમ?
હા, આરોગ્ય ટીમ દ્વારા તપાસ કરવામાં આવે છે અને છેલ્લા ત્રણ દિવસથી કામની પ્રવૃત્તિ ચાલુ જ છે.
શું નામ આપનું?
અનિલભાઈ પરમાર, તલાટી.
લુણાવાડા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખારોલના જૂના રાબડિયા ગામે એક પાંચ વર્ષની બાળકીને ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે. આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાર્વલ એક્ટિવિટી, ડસ્ટિંગ કામગીરી, ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે અને અન્ય આવા લક્ષણોવાળા કોઈ કેસ જણાય તો તરત જ આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.
મેડમ, આવો બીજો કોઈ કેસ કે વાળું બાળક અથવા આવા લક્ષણ વાળું કોઈ બાળક સામે આવ્યું છે કે કેમ અત્યાર સુધી?
આવા કોઈ લક્ષણોવાળું સર્વેલન્સ દરમિયાન કોઈ બાળક મળેલ નથી.
Amin Kothari, S nine news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.